તો હાલો મિત્રો, આજે આપણે જવાનું છે જૂના ગામમાં padhardevna nivet કરવા મિત્રો. તો આ મહિનાના રવિવાર અને મંગળવાર 2 દિવસ થતા હોય છે નિવેદ મિત્રો. તો હાલો મિત્રો, આપણે જવા દઈએ padhardevna nivet કરવા.
ફાઇનલી મિત્રો, આપણે હાલતા થઈ ગયા છીએ જૂના ગામ કરવા. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો.
તો જુઓ મિત્રો, નિવેદમાં વડા છે, ખીચડી છે, ચોખા છે, કુલેર છે અને લાપસી છે મિત્રો. તો 5 જગ્યાએ મિત્રો જવાનું હોય અલગ અલગ દેવસ્થાને મિત્રો. તો પ્રથમ આપણે મિત્રો હનુમાન દાદાને ધરાવશું વડા મિત્રો. તો જોઈ લો મિત્રો, શંકર ભગવાનના દેરા આગળ જ છે મિત્રો હનુમાન દાદાનું મંદિર. તો અહીંયા વડા આપણે હનુમાન દાદાને ધરાવી દઈએ મિત્રો. પછી જઈશું આગળ.
શાબાશ.
ત્યાં પડખે જ મિત્રો ચિત્રામાં અને બળિયા બાપજીનું મંદિર છે મિત્રો. તો હાલો સીતરામાને કુલેર અને બળિયા બાપજીને ચોખા મિત્રો ધરાવી દેવી મિત્રો. પછી આપણે જઈશું આગળ શક્તિમાએ. શક્તિમાને આપણે લાપસી ધરાવવાની છે મિત્રો. મસ્ત મજાની જગ્યા છે મિત્રો શક્તિમાના મંદિર આગળ. જો અહીંયા આપણા એરિયા આવેલા મિત્રો ફોટા પાડે છે. જુઓ મિત્રો, લોકેશન પણ એકદમ મસ્ત છે ફોટા પાડવા માટે અને જગ્યા પણ એવી જ છે મિત્રો મસ્તની, તમે જોઈ શકતા હશો. તો હાલો મિત્રો, આપણે હવે જ આવીએ આગળ શક્તિમાએ મિત્રો. સીતરામાના દેરા આગળથી મિત્રો થોડુંક જ આખું છે શક્તિમાનું મંદિર. જુઓ મિત્રો, ઝારા હેઠે છે શક્તિમા. તો હાલો મિત્રો, શક્તિમાને આપણે લાપસી ધરાવી દેવી મિત્રો. જુઓ મિત્રો, આપણે ધરાવી છીએ શક્તિમાને લાપસી મિત્રો.
તમે જોઈ શકતા હશો. પછી આપણે જવાનું છે આગળ ખેતરપારા દાદાએ મિત્રો. તો હાલો મિત્રો, હવે જવા દઈએ ખેતરપારા દાદાએ મિત્રો. આ અહીંયાથી નીકળી જાય પાછા બારા મિત્રો, અને હાલતા થઈ ગયા છે મિત્રો આપણે ખેતરપારાના દાદાના મંદિર ફોરા મિત્રો. નાનું એવું છે મિત્રો ખેતરપારા દાદાનું મંદિર. તો આપણે હાલ્યા જ આવી છે મિત્રો. શંકર ભગવાનના દેરા આગળ થઈને માર્ગ જાય છે મિત્રો, તમે જોઈ શકતા હશો. આપણે રસ્તે રસ્તે હાલ્યા જ આવી છીએ મિત્રો. પડખે જ આવેલું છે શમશાન ઘાટ મિત્રો. અહીંયા છે મિત્રો સરસ મજાનો પાણીનો અવાડો છે મિત્રો, તમે જોઈ શકતા હશો. આપણે અને ત્રણ ચાર દોસ્તો મિત્રો વાતો કરતાં કરતાં હાલ્યા જ આવી છીએ. જો મિત્રો, પાણીની ફૂલ સુવિધા છે મિત્રો, તમે જોઈ શકતા હશો. તો થોડુંક સેટું છે મિત્રો, અડધા કિલોમીટર શંકર ભગવાનના મંદિર આગળ થઈ. તો હાલ્યા જ આવીશું મિત્રો. આપણે આગળ આપણે બતાવશું અહીંયા જઈને મિત્રો કેવું મંદિર છે મિત્રો. તો જો મિત્રો, નાનું એવું છે ખેતરપાળા દાદાનું મંદિર, અને આપણે કરીશું ખીચડીનો ધૂપ મિત્રો. ખેતરપાળા દાદાને થાય ખીચડી મિત્રો, અને ઉપાડાની પણ આપણે મેકવી છે મિત્રો, તમે જોઈ શકતા હશો. હવે આપણે મિત્રો કરી લઈશું પછી દર્શન. આપણે દર્શન કરી લીધા છે મિત્રો, અને હવે બધું કરી નાખી મિક્સ મિત્રો. લાપસી, ચોખા, ખીચડી, વડું, તો મિત્રો મિક્સ કરી પછી બધી પ્રસાદી આપણે વહેંચી દેવી મિત્રો બધાને. છે ચાર પાંચ મિત્રો હારે, તો મિત્રો બધાને પ્રસાદી આપણે વહેંચશું મિત્રો. પછી મિત્રો જાશું ઘરે. તો આ મહિનામાં મિત્રો મંગળવાર અને રવિવાર 2 દિવસ થતા હોય છે મિત્રો. અમારા ગામમાં નિવેદ તમારે થાય કે નહીં મિત્રો, કોમેન્ટ કરી જરૂરથી જણાવજો મિત્રો. આપણે સોરવી છે મિત્રો, બધું મિક્સ કરવી છે મિત્રો. જો મિત્રો, પ્રસાદી લેવા નાના નાના છોકરા પણ આવી ગયા છે મિત્રો, તમે જોઈ શકતા હશો. હવે મિક્સ થઈ ગયું છે મિત્રો, અને આપણે બધાને વેચી નાખશું પ્રસાદી મિત્રો. અહીંયા જારી પછી મિત્રો પ્રસાદી આ ઘરે ના લઈ જવાય મિત્રો, અહીંયા જ ખાવી પડે મિત્રો. તો મિત્રો હોય તો બધાને વેચી દેવાની મિત્રો. તો મિત્રો પ્રસાદી કરીને આપણે ઘર બાજુ હાલતા થઈ ગયા મિત્રો. બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો, નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો.
It's the motherfucking D-O-Double G.